Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHAVI. એક સરસ મજાની જાહેરાત આપ સૌને કહેવાની હતી. GSSSB દ્વારા જે clerk અને પ્રિલિમ ગ્રુપ એ અને બીની પરીક્ષા છે એનો સિલેબસ ઓફિશિયલી એમને જાહેર કરેલો છે. પ્રિલિમનો જે અભ્યાસક્રમ છે એમાં ચાર વિષય આપણને આપેલા છે: REASONING, ગણિત, GUJARATI VYAKARAN અને અંગ્રેજી ગ્રામર. આ ચારેય વિષય એનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. 4304 જેટલી જગ્યા છે, એમાં હજી વધારો થઈ શકે એવી શક્યતા ખરી. ફોર્મ ભરાવાના શરૂ છે. 31 જાન્યુઆરી 2024 સુધી આપ ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાનું બાકી હોય તો શક્ય બને એટલું વહેલું ફોર્મ ભરી દેવું. સાથે સાથે એમણે લખ્યું છે કે સામાન્ય સંજોગોમાં આ પરીક્ષાનું સંભવિત માહે માર્ચ એપ્રિલ 2024માં આયોજન કરેલ છે. પરીક્ષાનો અભ્યાસક્રમ આ સાથે સામેલ છે. માર્ચ એપ્રિલ 2024માં પરીક્ષા લેવાય એવું પણ સાથે સાથે કીધેલું છે. આ ઓફિશિયલી ગૌણ સેવા દ્વારા જાહેર કરવામાં આવેલ છે અને એના બેઝ ઉપર આપણે કહીએ છીએ, એટલે કાલ સવારે મનમાં એવો પ્રશ્ન ન થાય કે પરીક્ષા ખરેખર આવી છે, એમને કીધું છે તો આપણે એવું માનીને ચાલીએ. તો જો એવું થાય તો તમારી પાસે લગભગ લગભગ 100 પ્રશ્નો, 100 માર્ક અને લગભગ 100 જેટલા ટોપિક અને 100 દિવસ જેટલો સમય તમને મળે છે. કેમ કે જો જાન્યુઆરી મહિનો છે એના તમે 15 દિવસ ગણી લ્યો, ફેબ્રુઆરી એના 29, માર્ચ મહિનાના 31 અને એપ્રિલના આપણે 15 દિવસો ગણી લઈએ તો 30 ને 30 60 ને આ 30 90 દિવસ, એટલે 90થી 100 દિવસ જેટલો સમય છે. ચાર ઓપ્શન આપવામાં આવશે. સાચો પડશે પ્રશ્ન તો 1 માર્ક્સ, ખોટો પડશે તો 0.25 બાદ થશે. હવે અહીંયા REASONING તમને આપ્યું છે, તો એ વિષય REASONINGના કયા કયા ટોપિક લીધા છે તો કે પ્રોબ્લેમ્સ ઓન એજ, એટલે કે આપણે એને ઉંમર સંબંધિત દાખલામાં લઈ શકીએ. વેન આકૃતિ એટલે કે વેન ડાયાગ્રામ છે. વિઝ્યુઅલ REASONING આપેલું છે. બ્લડ રિલેશન એટલે લોહીનો સંબંધ છે. એરિથમેટિક REASONING તમે શ્રેણીને એમાં લઈ શકો, કોડિંગ ડીકોડિંગમાં લઈ શકો. ડેટા ઇન્ટરપ્રિટેશન જેમાં ચાર્ટ, ગ્રાફ્સ, ટેબલ્સ આપેલા હોય અને એના બેઝ ઉપર પ્રશ્નના જવાબ લખવાના થાય. ડેટા સફિશિયન્સી, તથ્ય 1, તથ્ય 2, પછી એના ઉપર પ્રશ્ન આપ્યો હોય અને કીધેલું હોય કે માત્ર એકથી જવાબ મળી જશે કે 1 અને 2 બંને જરૂર પડશે, એક એની જરૂર નહીં પડે કે ફક્ત 2થી જ ખબર પડી જશે, તો એ પ્રકારના.
REASONING ની વાત કરીએ તો નંબર સિસ્ટમ આપી છે, એટલે અંક શ્રેણીમાં તમે લઈ શકો. સિમ્પ્લિફિકેશન, સાદુરૂપ અને એલ્જિબ્રા, જેને આપણે વિસ્તરીકરણ કહી શકીએ. એરિથમેટિક એન્ડ જીઓમેટ્રિક આપેલું છે, ભૂમિતિ, એવરેજ સરેરાશ છે, ટકાવારી છે, નફોખોટ છે, રેશિયો ગુણોત્તરને પ્રમાણ છે, ભાગીદારી છે, ટાઈમ એન્ડ વર્ક કામ અને સમય આપેલું છે, સમય ઝડપ અંતર આપેલું છે. પછી ચેઇન સાંકળનો નિયમ, એના બેઝ ઉપર પ્રશ્ન છે, પગાર અને કામના આધારિત પ્રશ્નો છે. ઇન શોર્ટ ગણિત અને REASONING બંને એકબીજા સાથે ઘણા અંક શ્રેણી છે એ REASONING માં લેતા હોય, ઘણા ગણિતમાં લેતા હોય, પણ આખે આખું REASONING મૂળ ગણિત જ કહેવાય. એટલે આ બંને ભેગું થઈને તમારું 40 વત્તા 30 70 માર્ક્સનું થાય, એટલે કે 70 પ્રશ્ન મેથ્સ અને REASONINGના વત્તા 30 ગુજરાતી અને ઇંગ્લિશના, એમ 100 પ્રશ્ન અને 60 મિનિટનો ટાઈમ છે. એક પ્રશ્ન પૂરો કરવા માટે તમારી પાસે 1 મિનિટ નથી, આ સીધી વસ્તુ છે. તો જ્યારે તમારે ગણિત અને REASONINGના 60 મિનિટમાં 70 પ્રશ્નો સોલ્વ કરવા હોય તો લગભગ એ શક્ય નથી જ તે. પણ તેમ છતાં દુનિયા કરતાં સૌથી સારું કામ કરવું હોય તો આ બધે બધા ટોપિકના મિનિમમ 300-300 દાખલાની પ્રેક્ટિસ કરવી પડે, ઓછામાં ઓછી એક એક ટોપિકના 300-300 દાખલા ગણવા પડે. હું એવું બિલકુલ નથી કહેતો કે એકના 300 ગણીને પછી આગળ વધો. તમે શરૂઆત પહેલાં બધામાં 10-10 ગણો, ફરી પાછા 10-10, ફરી પાછા 10-10, ફરી પાછા 10-10, એમ કરતાં કરતાં એક ટોપિકનું તમે 30 વખત પુનરાવર્તન કરો, દરેક વખતે 10-10 દાખલા ગણતા જાઓ, અથવા તો એકી હામટું એક ટોપિકના 100 હોય તો 100 100 પતાવી દો. તો એમ એક રાઉન્ડ આખો પૂરો કરો 100નો, બીજો રાઉન્ડ પૂરો કરો, ત્રીજો રાઉન્ડ પૂરો કરો. તમને એમ થાય કે એક બુકમાં 300 દાખલા થોડા હોય, તો કાંઈ વાંધો નહીં, અલગ અલગ 3 સારા પુસ્તક લઈ લો અને બધામાં 100-100 દાખલા આપેલા હોય તો ત્રણેયમાંથી 100-100 ગણી નાખો. કોઈ ટોપિક એવું હશે કે જેમાં 300 થશે જ નહીં, તો એ ટોપિક એટલું બધું મહત્ત્વનું નહીં હોય. કોઈ એવું હશે કે જેમાં તમે 600 દાખલા ગણ્યા હશે તો એ તમને એવું થશે કે હજી આમાં કંઈ ખૂટે છે. આ બધા એવા ટોપિક છે. સરેરાશ, નફોખોટ, ગુણોત્તર પ્રમાણ, આના પ્રશ્નો તમને મળી રહેશે અને તમે જેટલા ગણશો ને એમ તમારું નોલેજ વધશે, મેથડ તમને ખબર પડશે, સમય તમારો ઓછો થશે. એટલે વધારે પ્રેક્ટિસ સમય ઘટાડે, મેક્ઝિમમ પ્રેક્ટિસ કરવી પડશે. એના સિવાય ગણિત અને REASONING પછી ઇંગ્લિશ અને ગુજરાતીમાં સેમ છે. ઘણા લોકો એવું કહે કે વાંચવાનો વિષય, આ વાંચવાનો વિષય જ નથી લે, આને સમજીને આને પ્રેક્ટિસ કરવાનો વિષય છે. આમાં જેટલી પ્રેક્ટિસ કરો, એક એક ટોપિકના તમે 200-200 પ્રશ્નો સોલ્વ કરો, જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશો એમ નાની નાની વસ્તુ તમારા ધ્યાનમાં આવતી જશે, એને લખતા જાઓ, નોટ કરતા જાઓ. ગુજરાતીમાં શું આપેલું છે? જો રૂઢિપ્રયોગને કહેવતો છે, સમાસ છે, સમાનાર્થી શબ્દ વિરુદ્ધાર્થી છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, વાક્ય પરિવર્તન છે, સંધિ જોડો છોડો છે, જોડણી છે, લેખન સુધી એટલે ભાષા સુધી છે, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ, ગુજરાતી અંગ્રેજી ભાષાંતર.
આટલું જોઈને આપણને એવું લાગે કે આમાં તો બીજું તો વ્યાકરણ છે જ નહીં, પણ આ બીજું બધું કરવા માટે બાકીનું જોહે જ તે. નામ, સર્વનામ, વિશેષણ છે એ બધું અંદર જોશે. એવું ને એવું ઇંગ્લિશમાં આપ્યું છે, ટેન્સીસ અને વોઇસ આપ્યું છે, નેરેશન એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપ્યું છે, use of article and determiners આપ્યું છે, એડવર્બ આપ્યું છે, નાઉન આપ્યું છે, પ્રોનાઉન આપ્યું છે, વર્બ્સ છે, પ્રિપોઝિશન આપ્યું છે, ફ્રેઝલ વર્બ્સ છે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ આપ્યું છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન આપ્યું છે, સિનોનિમ્સ એન્ટોનિમ્સ છે, કમ્પ્રિહેન્શન છે, એટલે આપણે પેલું આવે ને પેરેગ્રાફ ઉપરથી જવાબ લખવાના, જમ્બલ વર્ડ્સ એન્ડ સેન્ટેન્સીસ છે, translation from English to Gujarati આપ્યું છે. તો ઇન શોર્ટ આને વ્યવસ્થિત એક જ માળખામાં સમજવું હોય ને તો કંઈક આવું થાય. REASONINGમાં તમે આટલું કરી નાખો, રોમન અંક, પદાનુક્રમ ગોઠવણી, દિશા અંતર, કેલેન્ડર, લોહીનો સંબંધ, સમસંબંધ, તાર્કિક પ્રશ્નો, શબ્દ કસોટી, અંક શ્રેણી, અક્ષર શ્રેણી, કોડિંગ ડીકોડિંગ, ઘડિયાળ, વર્ગીકરણ, લુપ્ત સંખ્યા શોધો, આકૃતિ આધારિત પ્રશ્ન, વેન આકૃતિ, ઘન અને પાષાણ પ્રતિબિંબ. તો બાકીના જે ટોપિક છે ને એ આના બેઝ ઉપર જ હોય. માનો કે તમને ડેટા ઇન્ટરપ્રિટેશન પૂછે કે માતાની ઉંમર પિતાની ઉંમર કરતાં 4 વર્ષ વધારે છે, બીજા વાક્યમાં લખે પુત્રની ઉંમર માતા કરતાં 3 વર્ષ ઓછી છે, પછી તમને લખે તો એ લોહીનો સંબંધ જ થયો, પણ વાત ડેટા ઇન્ટરપ્રિટેશનમાં જતી રહે કે ડેટા સફિશિયન્સીમાં જતી રહે. એટલે જ્યારે એવા દાખલા પૂછશે તો એનો બેઝ આ ટોપિક જ હશે. એવી રીતના તમને પાઈ ચાર્ટના આધારિત પ્રશ્ન પૂછે તો એ મોટાભાગે તમારું જે ગણિત છે એમાં ટકાવારી, ગુણોત્તર પ્રમાણ એના બેઝ ઉપર જ હશે. તો એવી જ રીતે ગણિતમાં પાયાની માહિતી, સંખ્યાની માહિતી, સંખ્યાના પ્રકાર, ભાગુસભા, સાદુરૂપ, અપૂર્ણાંક, અવયવ, અવયવી, ગુસા, લસા, ટકાવારી, નફો ખોટ, સરાસરી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર પ્રમાણ, ઘાત ઘાતાંક, સમય અને કાર્ય, અંતર અને સમય, સમીકરણ એટલે ઉંમર સંબંધિત દાખલા, ગણ પરિચય, ભૂમિતિ, પરિમિતિ, ક્ષેત્રફળ, ઘનફળ, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ક્રમચય, સંચયન, સંભાવના, આટલા ટોપિક કરી નાખો. ઘણી વખતે તમને એવું થાય કે અમુક ટોપિક બિલકુલ સહેલા હોય, જેમ કે પાયાની માહિતીમાં હું તમને પૂછું કે 1થી આપણે 100 લખીએ તો એમાં 0 કેટલી વખત આવે, 1 કેટલી વખત આવે, 2 કેટલી વખત આવે. આ હાવ સિમ્પલ પ્રશ્ન થયા પાયાની માહિતીમાં. 1થી 100માં 0 કેટલી વખત, તો સહજ છે, જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી એને ખબર હોય 0 11 વખત, 1 તો કે 21 વખત, 2 તો કે 20 વખત. હવે આ ન ખબર પડતી હોય તો તમારે મહેનત કરવી પડે. તો મહેનત કરવામાં કે આમાં રોકેટ SCIENCE નથી. જેમ જેને વાંચ્યું હોય એને ખબર હોય, એમ ન વાંચ્યું હોય હવે એને ખબર પડે કે 1થી 100માં 0 કેટલી વખત, 11, 1 કેટલી વખત, 21 ને 2થી 9 કેટલી વખત, 20 વખત. એવી જ રીતે તમને પ્રશ્ન પૂછે કે 2ની 12ના બમણા કેટલા થાય, 2ની 12 ઘાત ના બમણા કેટલા થાય, તો સીધું છે આ પ્રશ્ન આપણે ઘાત ઘાતાંકમાં મૂકી શકીએ. શેમાં મૂકી શકીએ? ઘાત અને ઘાતાંકમાં. 2ની 12ના બમણા, તો ઘણા એનો અર્થ અલગ કરે, ખરેખર આનો જવાબ 2ની 13 ઘાત થાય. 2ની 12ના બમણા એટલે 2ની 13 ઘાત, કેમ કે બમણા એટલે ગુણ્યા 2, ઉપર એક ઘાત હોય, આધાર સરખા હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય તો ઘાતનો સરવાળો થાય 12 ને 1 13.
આ ખાલી એમને અમસ્તું મૂકવું છે એમ કે આ આટલું સહેલું છે, પણ કદાચ આપણી દ્રષ્ટિ ન પહોંચી હોય તો એ આપણને અઘરું પણ લાગે. તમને એવું પૂછે કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર કયું સાચું છે, તો એ તમને આવડતું હોવું જોઈએ. ત્યાં તમને ઓપ્શનમાં 2 પાઈ આર એચ આપ્યું હોય, પાઈ આર સ્ક્વેર એચ આપ્યું હોય અને પૂછ્યું હોય નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તમને બે યાદ આવે કે બે નળાકાર માટેના છે, ત્યારે તમને ખબર પડી જાય કે આર સ્ક્વેર એચ એટલે ઘન થાય અને આર એચ છે એટલે સ્ક્વેર થાય, એટલે 2 પાઈ આર એચ જવાબ થાય. તો આ બેઝિક બેઝિક બાબતો છે. આ ખાલી અમસ્તું તમને યાદ રિમેમ્બર કરાવવા માટે કે તમને એવું લાગે કે મારે તૈયારી કરવાની જરૂર છે કે નહીં. એવી જ રીતે તમને એવું પૂછે કે Gujarati Vyakaranમાં લિંગ કેટલા પ્રકારના હોય, વચન કેટલા પ્રકારના હોય, તો પ્રશ્ન સાવ સહેલો છે પણ ન મેળે આવે. એવું ને એવું સેમ તમને ઇંગ્લિશમાં પૂછે how many type of genders, તો પોલિયો થઈ જાય. તમને એવું પૂછે ટ કયા પ્રકારનો વર્ણ છે, બરાબર. એટલે એવું ન સમજતા કે વાંચી લે હું તૈયાર થઈ જશે. આવડતું હોય તો ખૂબ સારું, ન આવડતું હોય તો આ શીખી શકાય, હજી સમય છે. આ બધા ટોપિકનો સરવાળો કરો, સામે દિવસોનો સરવાળો કરો અને પછી મનો ધબધબાટી બોલાવા. આમાંથી ઘણા ટોપિક એવા છે, ઘણા નહીં, આ Gujarati Vyakaran તમે કદાચ સવારે 8 વાગે લો અને રાત્રે 12 વાગે સુધી ખેંચો ને તો લગભગ આમાંથી 50% પતી જાય. ખૂબ સારી રીતે વ્યવસ્થિત એક એક ટોપિક તમે સમજી શકો, એની પ્રેક્ટિસ કરી શકો. એની જગ્યાએ હું તો કહું એક વીક લઈ લો ને 8 દિવસ લઈ લો, તો 8 દિવસમાં આખે આખું ગુજરાતી ટકાટક પૂરું થઈ જાય. એવી રીતના REASONING છે તો 8 દિવસ REASONING આપો તો REASONING આખે આખું પતી જાય. ઇંગ્લિશ ને ગણિત એ થોડાક લાંબા વિષય છે એટલે એમાં એના કરતાં બમણો સમય આપો, એટલે 16-16 દિવસ આપો ડેડિકેશન સાથે, તો 8 ને 8 16, 16 દુ 32 ને 16 તરી 48, 48 દિવસમાં આખે આખો કોર્સ તમારો કમ્પ્લીટ થઈ જાય. માનો પરીક્ષા ના આવી તો એની વસ્તુ પાછી રિપીટ મારો એટલે 48 બીજી વખત, એટલે 96 દિવસ થયા. પરીક્ષા આવે એની પહેલાં તમારો આખો કોર્સ 2 વખત પૂરો થઈ ગયો હોય. પછી તમે એ એક જ દિવસમાં પૂરું કરી નાખો તો એ વાંધો નથી, અને તમને એવું લાગે કે વીક લાગશે તો એ વાંધો નથી. કોઈને એવું થાય કે મારે 16 દિવસે માંડ પૂરું થશે, ઓકે, તો તમારી પરીક્ષા પહેલાં એક વખત પૂરું થશે, તો એ એક વખત એવું મજબૂતાઈથી પૂરું કરો કે એમાંથી 1 કે 5 પ્રશ્નો પૂછાય તો તમારા સાચા પડે. કેમ કે સમજો કે આ REASONINGના આપણે ટોટલ 20 ટોપિક ગણીએ અને 40 માર્ક્સ છે, એનો મતલબ કે દરેક ટોપિકના 2 પ્રશ્નો પૂછાય. હવે માનો કે એમાંથી 5 ટોપિક ન પૂછાણા તો એના 10 પ્રશ્નો ઓછા થયા, તો એ 10 પ્રશ્નો બીજામાં ચડી જશે. તો ઘણી એવું બને કે એક ટોપિક તમને પરીક્ષામાં 9 માર્ક્સનું પૂછાય. છેલ્લે પીએસઆઈની પરીક્ષા ગઈ એમાં REASONING 48 માર્ક્સનું પૂછ્યું હતું, એમાં અંક શ્રેણી એક ટોપિક, આ અંક શ્રેણી એક ટોપિક 9 માર્ક્સનું પૂછ્યું હતું. એટલે જો તમે અંક શ્રેણી વ્યવસ્થિત તૈયાર કર્યું હોય તો 9 માર્ક્સ તમારા આવે, બાકી નકર 9 9 જાય ખરા.
તો આ REASONING ગણિત થયું. ગુજરાતીમાં વર્ણ પરિચય, શબ્દકોશ, નામ, લિંગ, વચન, સર્વનામ, વિશેષણ, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ, સંયોજક, નિપાત, કૃદંત, વિભક્તિ, નામયોગી, અનુગ, વાક્યના પ્રકારો, વિરામ ચિહ્ન, સંધિ, જોડણી, સમાસ, અલંકાર, છંદ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવતો, તળપદા શબ્દ, અનેકાર્થી. આનું આ સેમ ટુ સેમ ઇંગ્લિશમાં છે. Word arrangement, article, singular, plural, noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, tense, type of sentences, infinitive, gerund, active, passive, direct, indirect, part of speech, degree of comparison, પછી question tag, spelling, synonyms, antonyms, one word substitute, idioms and phrases. આટલું છે ટોટલ. આટલું કરી લો એટલે તમારી પ્રિલિમ થઈ ગઈ અને મેન્સનું લગભગ 90 માર્ક્સનું પતી ગયું. આટલું કરો એટલે પ્રિલિમ થઈ ગયું પ્લસ મેન્સનું 90 માર્ક્સનું પતી ગયું. બાકીનું મેન્સ છે એ પ્રિલિમ પતે પછી સ્ટાર્ટ કરવું. હવે જેને એવું થતું હોય કે આ ચારે ચાર મને આવડે છે, તો એ લોકો પોતે શું કરવું? અત્યારે માનો કે 8 કલાકની મહેનત કરતા હોય તો 4 કલાક આને આપો અને 4 કલાક મેન્સને અત્યારથી આપવાનું શરૂ કરી દો. જો આ બધું આવડતું હોય તો 4 કલાકમાં આનું રિવિઝન કરતા કરતા જાઓ, એક એક દિવસે એક એક ટોપિક લેતા જાઓ અથવા તો એક એક કલાક ચારે વિષયને આપી દો અને મેન્સ ભેગું ભેગું ચાલુ કરો. લખવાની પ્રેક્ટિસ કરી દો. કોઈને લખવામાં બીક લાગતી હોય તો ડાયરેક્ટ 200 માર્ક્સની OMR વાળી આવે એની પ્રેક્ટિસ ચાલુ કરી દો. આવડતું હોય ને, ન આવડતું હોય એ પહેલાં આ શીખે અને એમાંય તે સૌથી પહેલાં આ બે ટોપિક લેવાના, REASONING ને ગુજરાતી. એ પતે પછી ગણિત અને ઇંગ્લિશ. એટલા માટે REASONING એ ઓછા સમયમાં વધારે માર્ક્સ અપાઈ શકે. ગુજરાતી શીખી ગયા પછી ઇંગ્લિશ એ ટ્રાન્સલેશન, રૂપાંતર, ભાષાંતરના આધારે તમે શીખી શકો. એટલે પહેલાં આ બે ટોપિક ઉપર ભાર મૂકો, પછી ઓલા ભાર ઉપર. એટલે આ એક નંબરે, આ બીજા નંબરે, આ ત્રીજા નંબરે અને ઓલું ચોથા નંબરે. કેમ કે આ બંને ટોપિક એવા છે, તમે વ્યવસ્થિત 15 દિવસ આપશો ને તો 15 દિવસમાં આ બંને ટોપિક પતી જાય. એટલે તમારું 40 વત્તા 15 55 માર્ક્સનું પતી ગયું. પછી તમે આ 30 માર્ક્સનું લઈ લ્યો, એટલે 15 દિવસ કે મહિનો એને આપો, એટલે તમારું 85 માર્ક્સનું પતી ગયું. પછી ઇંગ્લિશ લઈ લ્યો અને પેરેલલ સાથે સાથે લેવું હોય તો એ વાંધો નહીં, આ બે વિષય લો, એ પતે પછી ઓલા બે વિષય લો. એટલે વ્યવસ્થિત આયોજન કરી દો, ભણવાનું શરૂ કરી દો. અને તમને એવું લાગતું હોય કે આમાં હું તમને ક્યાંય મદદરૂપ થઈ શકું, તો અમારી પાસે એક વિદ્યાર્થીને જોઈતી તમામ સુવિધા છે. ઓફલાઈન ભણવું, રૂબરૂ ભણવું હોય તો ક્લાસ છે, ઘરે બેઠા ભણવું હોય તો ઓનલાઈન એપ્લિકેશન દ્વારા ભણી શકો છો. બુક મટીરિયલ છે, લાઇબ્રેરી છે, hostel for boys and girls hostel છે. યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ ડેમો લેક્ચર જોઈ શકો છો. ટેલિગ્રામ ચેનલના માધ્યમથી પરીક્ષાની માહિતી મેળવી શકો છો. જેટલું તમારે જોઈએ એ બધી વસ્તુ અવેલેબલ છે. આમાંથી જેનું જે વિગત જોતી હોય એ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. academy છે રાયસણ ખાતે, સેક્ટર 6માં છે, રાયસણ સુરત ખાતે છે. એપ્લિકેશન છે, boys hostel, girls hostel, books material આ બધું અવેલેબલ છે.
ક્લાસમાં આવવું હોય તો રોજ 10-12 કલાક મહેનત કરી શકો તો આવી શકો. રોજ 2થી 3 કલાક ભણવાનું થશે પરીક્ષાના ટાઈમ પ્રમાણે. જે ભણશો એ વ્યવસ્થિત લખીને તૈયાર કરવાનું થશે. ત્યારબાદ એની રોજે રોજ ટેસ્ટ આવશે. ટોપિક પતશે એટલે વીકલી ટેસ્ટ આવશે અને જેમ જેમ ટોપિક પતતા જશે તો ટેસ્ટમાં એ ટોપિકની સંખ્યા વધતી જશે. ઘરે બેઠા એપ્લિકેશનમાં પણ સેમ સિસ્ટમ આપેલી છે. તમે ટોપિક તૈયાર કરો, એનું વાંચન કરો, પછી અંદરને અંદર ટેસ્ટ આપો. જે પ્રમાણે સરકાર પરીક્ષા લેવાની છે સેમ એવી જ સેમ પરિસ્થિતિ છે. આપણે પ્રશ્ન, 4 ઓપ્શન, જવાબ ટીક કરો, ખોટું પડે તો 0.25 માઇનસ થાય. મોબાઈલની જગ્યાએ ત્યાં તમારી પાસે કોમ્પ્યુટર હશે, આટલો ફેર છે, બાકી સેમ પેટર્ન છે. રૂબરૂ અભ્યાસ એના માટે તમારી પાસે 3-4 મહિના જેટલો સમય છે. ઘરે બેઠા અભ્યાસ માટે 3-4 મહિના જેટલો સમય છે. અહીંયા તમારે રોજ 2થી 3 કલાક ભણવાનું હોય રૂબરૂ, બાકી વાંચવાનું હોય. ત્યારે ઘરે બેઠા અભ્યાસ કરવા માટે તમારે 24 કલાક જેટલું ભણવું એટલું ભણી શકો છો. રૂબરૂ અભ્યાસ માટે ANGEL ACADEMY Raysan Gandhinagar ખાતે છે, સુરત ખાતે છે, સેક્ટર 6માં છે. અને ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો મિનિમમ 4થી 6 કલાક સમય ફરજિયાત જોઈએ, પછી વધારે એમ તમે જેટલું આપી શકો એટલું. રૂબરૂ આવવું હોય તો રોજ 12થી 14 કલાક ફરજિયાત સમય આપવો પડશે. એપ્લિકેશનમાં બેઝિક પ્લસ એડવાન્સ લર્નિંગ આપેલું છે. REASONING અને ગણિત આ બંને વિષયમાં બે બે ફેકલ્ટી છે. હું ભણાવીશ અને બેન્કિંગના બીજા એક સાહેબ પણ ભણાવશે, જેથી તમને મેથડ પણ ખબર પડે અને સ્પીડ કેવી રીતના લાવી શકાય તો એ પણ ખબર પડી જાય. પીડીએફ મટીરિયલ મળશે, ડેલી ટેસ્ટ છે, સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ મૂકેલી છે, ટોપિક વાઇઝ ટેસ્ટ મૂકેલી છે, મોક ટેસ્ટ મૂકેલી છે. clerk ગ્રુપ એ અને ગ્રુપ બી એની પ્રિલિમ માટેનો કોર્સ આપણે 15,000 રૂપિયામાં મૂકેલો છે. 4 મહિનાનો સમયગાળો છે, વિથઆઉટ બુક્સ મૂકેલું છે, પીડીએફ અંદર આવશે. રૂબરૂ ક્લાસ કરવા આવે તો 40,000 રૂપિયા ફી છે, એમાં બુક આવી જશે, મટીરિયલ આવી જશે, પ્લસ ભણવાનું આવી જશે. સમયગાળો કેટલા મહિનાનો રહેશે? 4 મહિનાનો. કોઈપણ કોર્સ તમારે ઓનલાઈન પરચેસ કરવો હોય તો કોર્સ ઉપર ટિક કરશો એટલે બધા સબ્જેક્ટ આવશે. સબ્જેક્ટ ઉપર ક્લિક કરશો એટલે બાય નાવ આવશે. બાય નાવ ઉપર ક્લિક કરશો એટલે પે નાવ આવશે. પે નાવ ઉપરથી પછી તમારે જે માધ્યમથી પેમેન્ટ કરવું હોય પેમેન્ટ કરી દેશો એટલે તરત જ એપ્લિકેશન તમારા મોબાઈલમાં શરૂ થઈ જશે. કોઈને સબ્જેક્ટ જોતા હોય તો ફક્ત સબ્જેક્ટ પણ આપ ભણી શકો છો. કેટલા કલાક વાંચવું જોઈએ તો અહીંયા આપણે ગાંધીનગર જે મિત્ર આવે છે એને મિનિમમ 12 કલાકનો ટાઈમ ટેબલ આપીએ છીએ. મેક્સિમમ 14 કલાક 16 કલાક થઈ શકે. સવારે 7 વાગે ઉઠી જવાનું, 7થી 8માં નહીં ધોઈ નાસ્તો કરીને તૈયાર થઈ જવાનું. 8થી 12 ક્લાસ હોય તો ક્લાસ પ્લસ વાંચવાનું. 12થી 3માં ફ્રી ટાઈમ જમવાનું પ્લસ આરામ કરવાનું. ફરી 3 વાગે બેસી જવાનું, 3થી 7 વાંચવાનું. 7થી 8 1 કલાક ફ્રી ટાઈમ, એમાં ઘરે વાત કરવી હોય તો કરી લેવાનું, મોબાઈલ મચડી લેવાનું અને પાછું વાંચવા બેસી જવાનું 8થી 12. એટલે સવારે 8થી 12 4 કલાક, બપોરે 3થી 7 કલાક 7 4 કલાક અને રાત્રે 8થી 12 4 કલાક, એમ કરીને 12 કલાક મિનિમમ. પ્લસ કોઈને બપોરે ઊંઘ ન આવે તો 1થી 3 2 કલાક ખેંચી શકે. કોઈને બપોરે શું હોય તો રાત્રે પાછા 12થી 2 ખેંચી શકે. એટલે 12થી 14 કલાક જેટલી મહેનત આપ કરી શકો.
અને એટલી મહેનત કરતા હોય તો જ અમારી હોસ્ટેલમાં આવું, બાકી ઘરે બેઠા તૈયારી કરી શકો. રોજ 12થી 14 કલાક મહેનત કરવા માગતા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે શું લઈને આવવાનું છે? રહેવા, જમવા, વાંચવાની સંપૂર્ણ સુવિધા એક જ સ્થળે છે. રહેવા માટે રૂમ છે, પછી વાંચવા માટે લાઇબ્રેરી છે, ભણવા માટે ક્લાસ છે, બધું એક જ બિલ્ડિંગમાં છે. ભાઈઓ અને બહેનો બંને માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. 3-4 જોડી સાદા કપડાં તમારે લઈને આવવાના છે. ટુવાલ, સાબુ, શેમ્પૂ એ બાકી પાથરવાનું, પલંગ, ગાદલું, ચાદર, ઓશિંકું મળશે. ઓઢવાનું તમારે જોઈએ એ તમારી રીતે લેતું આવવાનું. હોસ્ટેલની ફી મિનિમમ 12,000 રૂપિયાથી ચાલુ થાય છે. આ 12,000 ફીમાં 12% સરકાર જીએસટી લેતા હોય છે, તો એ પણ અંદર આવી જાય છે. એટલે જીએસટી સાથેની ફી મહિનાની, એક મહિનાની 12,000, તમે જેટલા મહિના રહ્યો એના. પછી તમે અલગ અલગ સેપરેટ રૂમ રાખો તો એ પ્રમાણે એની ફીસ અલગ થાય. એ અહીંયા આવો, જુઓ અને પછી પસંદ કરો, એમાંથી નક્કી કરી લેજો. બુક મટીરિયલ મંગાવવું હોય તો એપ્લિકેશનમાંથી આપ ઘરે બેઠા મંગાવી શકો છો. અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર અમે અવેલેબલ છીએ, તમે એનો પણ સંપર્ક કરી શકો છો. બાકી નંબર આપેલા છે, કોઈપણ નંબર ઉપર વોટ્સઅપમાં નામ લખી અને જોઈતી માહિતી એવું મેસેજ લખશો તો તમને સામે જવાબ મળી જશે, અથવા તો કોલ કરશો તો પણ જવાબ મળી જશે. સવારે 8થી સાંજે 8 સુધી રોજ આપ સંપર્ક કરી શકો છો. રેડી? તો આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી, જે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપને યોગ્ય લાગે અથવા તો મનમાં કંઈ મૂંઝવણ હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. બાકી શક્ય બને એટલી વહેલી તૈયારી ચાલુ કરી દો. 4300 જગ્યા એટલે ખૂબ સારું કહેવાય. મહેનત કરશો તો પરિણામ 100% મળશે જ તે, પણ કોને? જે મહેનત કરશે એને. મહેનત બધા કરતા હોય તો બધાને મળે ના, જે સૌથી વધારે મહેનત કરે એને. તો સૌથી વધારે મહેનત કરો, જે જગ્યાએ મહેનત કરો દિલથી કરો. અને મેક્ઝિમમ આ ચારે ચાર વિષય ગણિત, REASONING, ગુજરાતી, ઇંગ્લિશ પ્રેક્ટિસના વિષયો છે, તો શક્ય બને એટલી વધારે પ્રેક્ટિસ કરો. પહેલાં એક બુક પતાવો, એ પતી જાય પછી બીજી બુક પતાવો, એ પતે પછી ત્રીજી બુક પતાવો, અથવા તો એકની એક બુકને 3-4 વખત પતાવો, તમને જેમ મજા આવે એમ. પણ જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું કંઈક વધારે જાણવા મળશે. ઘણી વખતે એવું થાય કે આપણે કોઈ એક બુક લીધી હોય અથવા તો કોઈ કોર્સ લીધો હોય, એમાંથી આપણને એક જ પ્રશ્ન આવડે, પણ એવું બને એક પ્રશ્નના જોરે આપણે પાસ થઈ જઈએ, અથવા તો આપણે એક બુકને જતી કરીએ એના લીધે એક માર્ક્સનું નુકસાન આવે અને આપણે રહી જઈએ, એવું પણ થાય. એટલે એવું ન થાય એના માટે અત્યારે સમય છે 90થી 100 દિવસનો સમય આ પરીક્ષાની તૈયારી માટે, આ ચાર વિષયની તૈયારી કરવા માટે ખૂબ પૂરતો સમય છે, જો વહેલા જાગશો તો. 15 તારીખથી બેન્ચ શરૂ કરી દીધી છે, વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ શરૂ છે. ઓકે, આપ કોઈ પણ જગ્યાએ આપની અનુકૂળતા હોય ત્યાં પ્રવેશ લઈ શકો છો. કઈ તારીખ? 15મી જાન્યુઆરી 2024થી બેચ શરૂ થઈ ગઈ છે. સવારે 8થી 10ની બેચ છે, બીજી બેચ 10થી 12ની છે. આપ પ્રવેશ લેવા માંગતા હોય તો ડેમો લેક્ચર યુટ્યુબ પર મૂકેલા છે, એ જોઈ લ્યો. અનુકૂળ લાગે, મેથડ ફાવે તો યુટ્યુબમાં પણ મૂકેલા છે, એપ્લિકેશનમાં પણ મૂકેલા છે. પછી એપ્લિકેશનમાં આવવું હોય તો એમાં આવી શકો અને રૂબરૂ આવવું હોય તો એમાં પણ આવી શકો. વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ ચાલુ છે. રેડી? ચલો મળીએ તો રૂબરૂ.